હાલો ઝટકરો ઝટકરો ઝટકરો.
આ પપ તો હવે પાછો આપને દેહ નહીં લાગે એવું, એની મજા આવે છે સાટવાની. પપ્પે હેરાન કરી દીધા, કારણ કે ચાર પપ બદલાવ્યા તે હજારમાં દવા છટાણી. કા આની હે ને કાવતરું કર્યું છે ને સાગરને આપણે ભાઈ ડુંગળી મોરવાનું કામ ચીંધીને ગયા હતા, હજી મોરે છે બોલો. હેલો મિત્રો, I hope કે તમે બધા મજામાં આવીશું. રામ રામ, જય માતાજી બધાને. તો ભાઈ હે ને કામમાં હે ને ભાઈ ખંભે પપ દેખાય એટલે એમનું સમજતા કે ભાઈ દવા હટી છે. હવે આપણું ઓલું અડધું રાપોલિયું છે ને ભાઈ ગયો છે ભાઈ ચાટવા, કારણ કે આપણી પાસે પપ છે આઈ ફાઈ કાંઈ કા ખૂટી જાય ને એને હાલતો નથી ભાઈ, આપણાથી દવા એની વધારે મારીએ. હા તો વાત એ કરવાની છે કે ભાઈ હમણાં બે મારી છે એ દવા ને બીજા બધા છે ને દેખાય ભાઈ, હા હવે દેખાય. તો એ બધા ભાઈ માંડવીમાં છે ને અટાણે વરસાદ હામટા થયા ભાઈ, એટલે ઝાડવા ને એવું બધું થઈ ગયું છે, ખડ ને એ બધા લે છે ખડ ને ખડ એ ભાઈ જેવું તેવું નથી લેતા હો. ઓ ભાઈ ઢગલા ને ઢગલા જો. એ તો ભાઈ આમાં હે ને ભાઈ સાગરભાઈ ને પપ કેવો આવ્યો છે. તો આપણે ભાઈ ક્યાં હતા ભાઈ? પપ હતા ભાઈ, કેવું લાગે પપમાં?
પંપ બદલાવાનો છે,
એક તો બદલાઈ આવ્યા છે ને
એક બદલાવાનો છે નહીં, એમ નહીં, અદલા બદલી અહીંયા ને અહીંયા કરવાની છે.
क्या बात कर रहे हैं?
ભાઈ, એક વાર તો બદલાઈ આવ્યા, આ બીજો પપ છે તો એમાંય ભાઈ સાગરભાઈને સંતોષ નથી થતો. તો હવે એ કે તારા પપમાં એ કે હક મારવો છે, એમાં ખરેખર મેં ને એ પપમાં પ્રેશર ઓછું છે, એને એમ લાગે કે આ પપ વધારે ફૂલ પાણી ફેંકે છે. કાંઈ વાંધો નહીં ભાઈ, પપીને દઈ દઈએ. ખરેખર તો એનો વાહો દુખો બે પપમાં એ ભાઈ આપને આપી દીધો હે
ના, એ કહે છે કે ફૂલ હાલે છે, તો હું ભાઈ ભાઈ ફૂલ પાછો
ભાઈ. આપણે તો કેવું પડે ને ફૂલ હાલે છે, તો પપ એટલા બદલી કરી લીધી છે, હવે આપણે જોવાનું છે કે ફૂલ હાલે છે.
A few moments later.
તો ભાઈ હે ને ભાઈ પપમાં તો કાંઈ એવો વાંધો નથી, ખરેખર આમાં શું છે કા આની હે ને કાવતરું કર્યું છે ને ઇન્ડિયા ભાઈ કાલ કામે ગયો હતો ને ત્યાં પપ છે ને હબાવનો એક મસ્ત એવો પપ હાંક્યો છે અહીંયા, બહુ સારો હાલતો તેમ વાત કરી. એટલે હે ને આ મારો આ
भाई ये क्या हो रहा है?
આ તો ઠીકો ઠીક હાલે છે, મને તો અંદાજે એવું લાગે ઠીકો ઠીક હાલે. એ કે આ પપ એવો નથી હાલતો. હવે એના મનમાં શંકા કરી ગઈ છે, હવે એ દૂર કોણ કરે
ભગવાન
ને કા કાવતરું કર્યું છે ભાઈ, આપણે પણ સારો પપ લઈ લીધો. હવે માં છે ને કંઈક આવું છે, મજા નથી આવતી તો મજા ક્યાં લેવા જાય ભાઈ, ખેતર કામ કરવા આવ્યો હોય તો મજા આવે ને.
કાંઈ આમાંય મને નથી મજા.
આને તો ખાસ નથી આવતી. આ પપ ભાઈ એવો જોરદાર હાલે ને તો વાત જવા દ્યો તમે.
One hour later.
પીલે પીલે ભાઈ પપ બદલાવાનો જ છે આપણે આગળ.
પોપ નો બદલે થયો.
ખારી ખાઈ છે સાર. તો સાને નાસ્તો કરીને ભાઈ પાછા કમ્પ્લીટ થઈ ગયા છે. તો સાગર હાલ હવે ભાઈ એ લેતો આપણે પાણી ભરી આવીશું, પાછા આવીશું ને ત્યાંની. ભાઈ આ પપ તો હવે પાછો આપણે દેહ નહીં લાગે એવું, એની મજા આવે છે છાંટવાની. આમમાં તો ભાઈ એવું છે ને, જો દવા છાંટી છે ને બીજા નંબરમાં આપણું ખેતર ભાઈ નેદાઈ રહ્યું છે, તો થોડીક છે ને થોડોક પપ છે ને તો હું માર લઉં, પછી આપણે થોડીક ચર્ચા કરી. પૂગી ગયા હે ભાઈ દવા છાંટતા છાંટતા ઓલો પપ છે ને, જો હવે બે પપીને પકડા દીધા ને કીધું કે ભાઈ તું હે ને ભરી રાખતા, હું હે ને પાણી મીઠું ભરતો આવું. ક્યાં ભરવા જવું છે હાલો બતાવી દો. આ છે અહીંયા પાણી ભરવા આવી ભાઈ આપણે. જો હવે હે ને આ કુસો બધો છે ને હટવવો જોઈએ, પછી ભરવું જોઈએ. તો ભરાઈ ગયું ભાઈ આપણું કેન્યું તાજું તેલ જેવું. પાણી ભરીને નીકળી ગયા છે, ધીરે ધીરે હેલે જાય છે એને.
A few moments later.
થોડુંક મ્યુઝિક એડ કરી દે તો કેવું રહીએ. તો સમય થઈ ગયો છે બાર ને ભાઈ થોડીક કુંડી આપણી ઓછી થઈ ગઈ. તો ભાઈ છે ને લાઇટ નથી.
One hour later.
ઓહો હો હો, તો ભારી તડકો લાગ્યો ભાઈ. તો અટાણા થઈ ગયો છે મિત્રો હે ને ભાઈ જમવાનું ટાણું તો એક જેવું થઈ. પપ્પા એ મૂકી દીધો, એક પપ્પા મૂકી દીધો. તે ભૂખ અબાવની લાગી ગઈ છે, પણ જમરૂ ખાઈ ભાઈ સદ નસીબે ભાઈ છે ને કાચા છે, તો હજી ભાઈ પાકવામાં થોડીક વાર લાગવાની છે. તો સદનસીબે આપણે થોડુંક જમરૂખ એકાદું મળી જાય ને તો જોઉં છું, જો આમાં મળી જાય ને ઠીકો ઠીક મજા આવી ગઈ. એમને ખાધું નથી કે કેવડા કેવડા છે બતાવું હે. ના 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 ના, હા આપણી ભાઈ જો ટબોરની ભરાઈ ગઈ ને, લગભગ બધાને ટબોરની જ ભરાઈ ગયું છે આ વર્ષમાં તો. સાગર જો શું કરે છે, મોબાઈલ જવાનો વારો નથી આવતો, દવા છાંટી છે ને અટાણે જોવે છે મોબાઈલ. આપણે કહેતા પાણી ભરવા ક્યાં, એ હા આપણે ઓળખી પેલી વાર નતા ભરવા ગયા, ત્યાં ગયા હતા. તો જો એક આ ડોલ ભરી આવ્યા ને એક કની ભરી આવ્યા, તાજા તેલ જેવું. સાગરને આપણે ભાઈ ડુંગળી મોરવાનું કામ સીધીને ગયા હતા, હજી મોરે છે બોલો.
One hour later.
તો ફાઇનલી ભાઈ લાઇટ આવી ગઈ ને હવે તો કુંડી બહુ ઊંડી હોય ગઈ. જો હવે એને ભરી લઈ. જો ભાઈ મોટર ચાલુ થઈ ગઈ અબાવની. હે અમારે સાગર શેઠની ભાઈ છે ને પપમાં જ ઠર્યો નથી, પપીને સારો ગોતી દીધો ને તો કે હવે પટા લાગે છે બોલો. હાલો ભાઈ લાવો લાવો સા લાવો, હાલો કાંઈ કાંઈ પી લઈએ.
એ માતાજી તું
ચા આપી દ્યો.
હાલ તો આવી કે
બસ કાલ દવા છાંટવાની છે હજી, તો કાલ તારે હજી આવવાનું છે, આવી જાજો હજી એક દી, અમારે દવા છાંટાઈ જાય.
પોપ ખારા હો ભાઈ.
પોપ ને પોપ હારા હોય એટલે હાંજે નીંદર હારી આવે, આવી જાય હારી નીંદર.
હા, નીંદર ન આવે તો કઈ નહીં. હા, તો પટા લાગી લાગે.
ઝડપ ઝડપ ભાઈ સામાન લીધો હે, પીવી લઈ લીધો હે, પીવાઈ ગયો હે. તો હવે સાને હે ને, સાને નહીં હશે ને વટક્યું નહીં રાખી દઈ ઠેકાણે. આ ધોવાનું કામ બાકી છે હજી, જો આમાં પડ્યા જ હોય. હાલ ભાઈ હાલ, આપણે કામ નહીં ખૂટે હજી. પછી સાંજે તારે નાવું હે ને હજી, તારે સાંજે નાવું હે ને, તો ભાઈ સાંજે આને હે ને નાઈ ધોઈને વાયમાં નવરાવો હે આપણે. ધો ધોવાનું તો વાત તમે જવા દો, એટલે ને વાયમાં નવરાવીને પછી આપણે જવું ગામમાં. હવે ભાઈ આ કેટલો આ ત્રીજો પંપ આવ્યો ભાઈ, ત્રીજો. હજી એને સંતોષ નથી કે પટા લાગે પટા આવી ગયા. હજી આપણે છે ને ભાઈ દવા છાંટી દીધી ને હવે છે ને સાગર શેઠ નાવાના ફોર્મમાં આવી ગયા હે ને મને કીધું કે ભાઈ મારામાં તું શૂટિંગ ઉતાર ને તારામાં ઉતાર, કે તારા વ્લોગ બને મારે વિડીયો ઉતરે. નાવામાં ધુબાકો મારવાના છે હબાવનો. તો ભાઈ એના ફોનમાં શૂટિંગ ઉતર્યો. હાલ ભાઈ તું તારે નાવું હોય તો ધુબકો મારવો હોય તો માર દે ભાઈ. જો હા ભાઈ એક્શન નથી કરવી ભાઈ, પડી જાને ભપ દવાનો. તો ભાઈ વાયમાં પડ્યો હા, વાયમાં પડી ગયો બોલો. આ તો માથે એટલે મજા આવે નાવાની. રેડી ને ભાઈ તાર શૂટિંગ હવે? હા બાય બાય. ફેંકીને મજા આવી ગઈ સાગરને નાવાની. આપણે ધુબકો માર.
હો યુટ્યુબર જાય છે હવે.
તમારે નથી લાવવું પડશે ભાઈ.
હાલો ઝટ કરો ઝટ કરો ઝટ કરો.
પાટા માર કે એમ નાખ દિયા હેઠો.
આને પાછો ધુબકો માર્યો, આપને પાટું મારી નાખ દીધો ને આને પાછો ધુબકો માર્યો. વાયમાં ધુબકો ખાઈને ભાઈ ઊભી ધોણ થઈ ગઈ ભાઈ આપણી. જો ફર્સ્ટ ક્લાસ ઊભી ધોણ થઈ ગઈ. એટલે ઓ હોય ભાઈ કીધું આપણું ભાઈ આ જોયું નતું ને તમે ડીઝલ. ઓ હોય ઓ હોય ધૂળ વાળું ભાઈ હોય ઓ હોય કદામ હાકે હાકીને ભાઈ ધૂળ વાળું ધૂળ વાળું કરી નાખ્યું એને. તો ભાઈ આપણા પપ અહીંયા મૂકી દીધા હતા, કારણ કે ભાઈ આ બધું સટ્ટા હતા ને ત્યારે ભાઈ અહીંથી ભરતા હતા આપણે, એટલે હે ને પાછું પાણી બાણી નાખીને સાફ કરીને અહીંને મૂકી દીધા. પપ્પે હેરાન કરી દીધા, કારણ કે ચાર પપ બદલાવ્યા હતી હજારમાં દવા છટાણી. ને જે પણ નવા મિત્રો આવ્યો હોય ને ભાઈ એ લોકો ભાઈ કમેન્ટ ખાસ કરીને કહી દો, કારણ કે ભાઈ આપણે વ્લોગ હમણાં બનાવતા ને થોડોક ડિફરન્સ થયો છે. જૂના વ્યુઅર્સ છે આપણે એટલે ખબર છે કે આપણા વ્લોગમાં થોડો થોડો છે ને ડિફરન્સ લાગતો હોય છે, કારણ કે હવે થોડોક સમય વીતી ગયો છે, ઘણો સમય વીતી ગયો ને હવે આપણે વ્લોગમાં પાછા થોડાક એન્ટર થયા છે. એટલે અઠવાડિયે એક આપણો અઠવાડિયે એક વિડીયો પડી ગયા છે ને તમને જોવા પણ કંઈક નવીન મળશે. ને નવા હો ને ભાઈ તો સબસ્ક્રાઈબ કરી જાઓ ને ભાઈ લાઈક ને કમેન્ટ ખાસ કરી દેજો. તો હવે આપણો બ્લોગ છે ને એ સમાપ્ત કરી છે.